વિશ્વ રક્તદાન દિવસના અવસરે પાટણ જિલ્લા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ તરીકે મનાવવામાં આવે છે, ત્યારે પાટણ જિલ્લા પોલીસ દ્વારા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર રવિન્દ્ર પટેલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક કે કે પંડ્યા, પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી, જીઆરડી કર્મચારી, પ્રજાજનો સાથે મળી રક્તદાન કેમ્પ આયોજન થકી રક્તદાન કરી વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ ચૌદમી જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે પાટણ જિલ્લા પોલીસ, ધારપુર સિવિલ હોસ્પિટલ અને એચએનજીયુ મેડિકલ સ્ટુડન્ટ એસોસિએશન ત્રણેયના સંયુક્ત ઉપક્રમે પાટણ જિલ્લા પોલીસ હેડક્વાર્ટર ખાતે સવારના કલાક આઠ જીરોથી બપોરના કલાક બાર જીરો સુધી રક્તદાનનો કેમ્પ યોજવામાં આવેલો, જેમાં પ્રાથમિક જે આયોજન કરવામાં આવેલું તેમાં એકસો પચીસ ઉપરાંતની રક્તની બોટલો એકત્રિત કરવાનું આયોજન કરવા, પરંતુ અત્યાર સુધી જે એકસો પચીસ ઉપરાંતની રક્તની બોટલો એકત્રિત થઈ ગઈ છે અને લગભગ કાર્યક્રમ પૂરો થાય ત્યાં સુધી દોઢસો ઉપરાંત રક્તની બોટલો એકત્રિત થઈ થવાની પૂરેપૂરી સંભાવના છે.
હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.